નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December eleven. તમારા જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિ લાવવાનો શ્રેષ્ઠ માર્ગ સર્વ કાંઈનું શુભ થાવો એવી ભાવના સેવવાનો અને મારી ભેટ તરીકે જે કોઈ વૃદ્ધિ તમારા માર્ગે આવે તે દરેક માટે આભાર માનવાનો છે. દરેક બાબત માટે જેમ તમે આભાર માનતા અને શુભાશીષ આપતા શીખશો તેમ તમે સમૃદ્ધિ અને ભરપૂરતા માટેનો એક મહાન નિયમ પ્રત્યક્ષપણે જીવનમાં ઉતારશો, કારણ કે પ્રેમ અને કલ્યાણ ભાવના સાથે વૃદ્ધિ આવે જ છે. એક બાળક પર સ્નેહ અને આશીષ વરસાવવામાં આવે ત્યારે તે સૌંદર્ય અને સમજમાં વિકસે છે, એ તો તમે જોયું જ છે. તમે છોડવાને, ફૂલોને, પ્રાણીઓને પ્રેમ અને આશીર્વાદનો પ્રતિસાદ આપતા જોયા છે. તમારા પોતાના ઉપર પણ જ્યારે પ્રેમ અને આશીર્વાદની વર્ષા શરૂ થાય ત્યારે તમારામાંથી પણ એનો પ્રતિસાદ ઉઠતો તમે અનુભવ્યો છે. હવે જાઓ અને તમારા સંપર્કમાં આવતા દરેક જણ સાથે એ પ્રમાણે કરો. તમને જણાશે કે જેમ તમે એ વધુ પ્રમાણમાં કરતા જાઓ છો તેમ એ વધુ સહેલું બનતું જાય છે. વધુ સહેલાઈથી તમે તમારું હૃદય ખુલ્લું કરી શકો છો. છેવટ આખોય વખત તમારા હૃદયમાંથી પ્રેમ અને આશીર્વાદ વહેવા લાગે છે અને જીવવાનો શુદ્ધ આનંદ તમારામાંથી બહાર દુનિયામાં ઉભરાય છે.
આપનો આજનો દિવસ શુભ રહે.